ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ ગઈ છે. આશા રાખું કે તમે બધા હાજર તાજા હશો. હું પણ આજે તાજી છું. અને આજે દિવસની શરૂઆત કામકાજમાં ચાલે છે. જો કામકાજ કરવાનું ચાલુ છે, સાફ સફાઈ, રસોડાની સાફ સફાઈ કરવાનું ચાલુ છે, એટલે સાફ સફાઈ કરું છું. જો તમને બતાવું, જો આ ખાનાને એવું આજે ખાનું સાફ કર્યું, આ કર્યું, આ કર્યું, હવે આ ખાનું સાફ કરવા કરી દીધું છે. જો આટલો બધો યાર કલરને બધું ઉખડ્યું હતું તે સાફ કર્યું છે બધું, કેટલું બધું કર્યું. અને આ ડ્રોવર છે ને હવે વખાતું નહીં, જો આટલેથી આગળ જ નહીં જતું, જો આગળ જ નહીં જતું આટલેથી. આ ડ્રોવર એવું થઈ ગયું છે ને, ફિટ થઈ ગયું બધું ચોમાસાનું ફૂલી ફૂલી. અને આ ખાનું સાફ કરી દીધું છે ને, જો જે જેટલો કલરનો બલર ઉખડ્યો. એ ખાનું હરખું વખાતું નહીં ને એટલે ધારીએ લાયા મેં. સાફ કરતાં કરતાં પાછું થોડો થાક લાગે તે હા પોરો ખાવા બેસી જાય, પાછી હું થાક ખાવા બેસી જાય. હજુ તો મારે બધું કામ બાકી છે, કચરા પોતું, કપડાં ધોવાય છે મશીનમાં અને વાસણ ઘસવાનો સીન, હજુ તો બધું બાકી છે. આ કબાટનો ગોદડો કાઢવો છે, પણ પેલું ચોકમાં હે ને ઈયળો બહુ આવે, પેલી ચૂડેલો કહીએ ને એ બહુ આવે છે. એટલે હવે એ ચૂડેલો ફરફર કરતી હોય એટલે ગોદડામાં અંદર પેહી ના જાય, એટલે ગોદડો તપાડવો હશે. પણ હવે ધા ઉપર ધાબો તો ધાબુ ધોઈ સાફ કરીએ તાણા ધાબો ચડાવવા, હું ચડી નાખું સીડીઓ બહુ, એટલે ગોદડો તપાડવાનો હશે. પણ અને વરસાદ આવ્યા જ કરે છે એટલે પેલી ચૂડેલો જતી જ નહીં. જો વરસાદ ના આવતો હોય ને તો પછી ચૂડેલો અત્યારે ચાંદની જતી રહી હોત, મારે ગોદડો તપ તપી ગયો હોત બધો. પણ હવે જોઈએ શું કરે, વરસાદનું ના તડકાનું કેવું રહેશે. એમ તો મેં બધા જેટલા કબાટ સાફ કરું ને એટલા બધા કબાટમાં હું ડામરની ગોળીઓ મૂકતી જ જાઉં છું. અને સરસ ચોખ્ખું કરીને ડામરની ગોળીઓ મૂકવી જ દેવાની, એટલે સારું જ થઈ જાય, એટલે ગંદે ના મારા. એમ તો મેં એવડે ઉનાળામાં જ તપાડ્યા તો પણ તોય એમ એમ થાય કે દિવાળીમાં તપાડી દઈએ તો સારું, આખું વરસ સારું રહે ને. એટલે તપાડવા તો સી, પણ એ પેલી ચૂડેલોના લીધે જ નહીં તપાડતી. અને હજી તો ઘરનું કામ તો મેં ચાલુ જ નહીં કર્યું, ખાલી ખાનાઓ બધા સાફ કર્યા છે અને નાસ્તા બનાવીને ખાઈ નાસ્તા મોકલાવી દીધા. તો કોઈ ખાવા નહીં રહ્યું, વહેલા જતો રહ્યો બધો. એ હો હોના નાસ્તા ભરી આલે તે હો લઈ લઈને જતા રહ્યા બધા. હવે બપોરે ખાવા આવશી. એટલે હજુ તો મારે કામ કરી રહે ને એટલે કઈ અગિયાર સાડા અગિયાર થઈ જવાના કોમના. અને પછી કામ કરવાનું ચાલુ થશે, એટલે પછી રોધવાનું ચાલુ થશે, એટલે કચરા ને પોતું ને બધું કરી અને પછી રસોઈ કરીશું. રસોઈ કરીને કામ કરીશું એટલે બે વાગશે. હું પીવી છે આવું બધું કચરો? હું પીવા એટલે કચરો?
હવે એ કોઈ લઈ આલ્યો એ પીવું કોણ?
હા, એક તો તું નહીં પીતી યાર
મારા ગળું પકડાય.
એવું તો તારે નહીં પીવાનું એવું બધું.
ખાલી ખોટું હદા નહીં ને કોમ ના કરનું.
જો આયા આ મોમોન ભણ્યો અલ્યા ગોડા.
અચ્છા.
સાસ હારામાં હારી.
તે સાસ જ પીવાય, આ બધું કચરો પીવાતો છે.
ના, હારી આવે નહીં આવતી ભાઈ.
ગળે ના અડે પણ.
હારી આવે, ટેસ્ટ હારો આવે. ટ્રોફી કેરી મળે.
ભાઈ ખાવા બેસી જાય. શું ખાય ભાઈ?
પરફેક્ટ પરફેક્ટ.
હું પરફેક્ટ.
ડાયરેક્ટ પડી કચરા ડોલમાં.
શું નંખવા જાય એકતા કચરો?
હા.
તો દક્ષુ ને એકતા ને એ બધું આજ તો ખાવા આવ્યા ને એકતા.
લે હેડો. કઈ ખાવ.
હું નહીં ખાવ, બે જાય હેડ.
કઈ ના એમ તો
જો ભાઈ ખાયા. ભાઈ હું ખાય બેટા? આ ખો બૂટ પહેરીને ખાવાનું.
બરોબર ખાઈ લે. જા દે મને બેટું બહાર.
સાહેબને આવી જાય ને આવીને બેઠા છે. શું કેવું?
બધા થાક્યા સવારના.
હવાના હવાના જો ધુમાડો ધુમાડો થેપલા કરાય તે ધુમાડો તો જો સાહેબ, કેટલો બધો ધુમાડો ઘરમાં.
બહુ ધુમાડો છે.
હા, થેપલા બનાવે એટલે. હેડો હવે.
મેથીના થેપલા, મેથીના.
હા હા, મેથીના જ બનાવ્યા છે ને. મેથીના બનાવે પણ ધુમાડો કેટલો બધો થયો.
ધુમાડો તો જબર હોય.
અને એમાં પાછ ઘઉંના લોટના નહીં બનાવ્યા, અમે બાજરાના લોટના બનાવ્યા, ઘઉંના લોટના નહીં.
બાજરીના. સરસ સરસ.
હેડો હવે ધુમાડો ધુમાડો થઈ ગયો. જો બતાવું તમને, બાજરીનો લોટ ચડી છે. આ તૂટી ગયો એક. અરે જો બને ને મસ્ત. આ તૂટી ગયું થોડું. બાજરીનો લોટ હોય ને એટલે થોડું એવું જ રહે, તૂટી જાય. એકલો બાજરીનો લોટ છે એટલે તૂટી ગયું. જો અહીંયાથી. અને આ બનાવે જો, આટલા બનાવ્યા છે. ભાત વઘાર્યા ને ખીચડીને શાક ને એ બધું બનાવ્યું છે. થેપલા દે ખસ તૂટી ગયો, જોજે ખસ આવતો જ નહીં. હેડો પતી ગયું. ગંગા નાયા, પતી ગયો રસોઈ. જો બાજરીના લોટના થેપલા તો બનાવે પણ બરાબર થોય નહીં, તૂટી જતા તો બહુ રોટલા. તીપી તીપીને જ બનાવે પણ તૂટી બહુ જ હોય એમ. જ્યાં જ્યાં અંદર મેથી નાખી હતી ને એટલે ટીપા જાય ને એટલે તૂટી જ જશે એ રીતનો હોય છે. એટલે બનાવે તો સી, આજે પહેલી જ વખત ટ્રાય કર્યો છે. જેવા બને એવા ખરા. સ્વાદમાં તો સારા જ હોય. મસાલો તો આપણે જે કરીએ એ જ કરીએ છીએ, પણ ઘઉંના લોટ નહીં નાખ્યો અંદર, એકલો બાજરીના લોટના બનાવ્યા છીએ. આપણે વડો બનાવીએ ને એ રીતે લોટ બાંધી અને બનાવ્યા છીએ. હવે સ્વાદમાં તો સારા જ છીએ. હેડો હવે જો ઘરમાં તો ધુમાડો ધુમાડો થેપલા બનાવ્યા, ધુમાડો ધુમાડો થઈ જશે આખા ઘરમાં થેપલાનો. અને અમારા સાહેબ આઈને ચેવા બેસી જાય. ધુમાડો તો જુઓ સાહેબ,
જોયો શેકો આવી.
શેકો આવી જાય.